પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે જ પાટણવાવ ટપકેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિક ભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ઓસમ પર્વત પર બિરાજમાન ટપકેશ્વર મહાદેવનો જળાભિષેક પથ્થરો કરે છે. સોળે કળાએ ખીલી ઉઠે તેવો ધોધ પણ આવેલો છે. શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે ત્યારે શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે આ ધોરાજી તાલુકાના પાટણવાવમાં આવેલ ઓસમ પર્વત પર આવેલા શ્રી ટપકેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિક ભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા છે. પાટણવાવ ઓસમ પર્વત પર આવેલું આ ઐતિહાસિક મંદિર છે. ત્યારે આ સાથે આ પર્વત પર અનેક ઇતિહાસ જોડાયેલા છે, જેમાં ભીમની થાળી તથા પાંડવો દ્વારા શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે તેવું પણ પૌરાણિક માહિતીઓ સામે આવી છે. હાલ અહીં આવતા ભાવિક ભક્તો દ્વારા શ્રી ટપકેશ્વર મહાદેવને અભિષેક કરવામાં આવી રહ્યો છે, જેમાં પાટણવાવ તેમજ આસપાસના તાલુકાઓ અને જિલ્લાઓના ભાવિક ભક્તો તેમજ આ વિસ્તારના શિવભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે અને આ શ્રી ટપકેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવે છે. જી લાઈવ ન્યૂઝ સાથે રિપોર્ટર જયંત વિંઝુડા, ધોરાજી.
રાજકોટ જિલ્લા ધોરાજી તાલુકાના પાટણવાવ મુકામે આજે જે ઓસમ પર્વત છે એની ઉપર આજે કુદરતનું સાનિધ્ય એવું છવાયેલું છે કે જાણે અમે ઉત્તરાખંડની આવ્યા હોય એવો અદ્ભુત અનુભવ થાય છે. અને ઘણા બધા અહીંયા ફરવાલાયક સ્થળો છે. આગળ જઈએ તો માતૃ માતાજીનું મંદિર છે, પછી ત્યાંથી આગળ જઈએ તો ભીમનાથ મહાદેવનું મંદિર છે, પછી જૈન દેરાસરો છે, ભીમકુંડ છે, પછી ત્યાંથી આગળ જતા ટપકેશ્વર મહાદેવનું મંદિર આવે, જેના પર અવિરત સતત મહા મહાદેવ ઉપર સતત અભિષેક બારે માસ ચાલુ રહે છે. અને પ્રાકૃતિક સૌંદર્ય એટલું બધું ખીલ્યું કે અત્યારે તો ઝરણાનો અવાજ આવે છે, ખડખડ વહે છે, મોરલાના અવાજ આવે છે, જાણે એમ થાય કે ઉત્તરાખંડથી પણ વધારે નજારો જોવા મળેલો છે. આજે કુદરતે એવી ચાદર બિછાવી છે કે જાણે આકાશ અને પાતાળ બંને એક થઈ ગયા હોય એવું મહેસૂસ થાય છે. અને એકદમ જોવાલાયક અને માણવાલાયક સ્થળ છે. પર્યટક તરીકે બહુ સારું બનાવેલું છે અને સગવડતા પણ સારી છે. અને દરેક લોકો અહીંયા, અમે તો વર્ષની અંદર પાંચથી છ વખત દરેક ઋતુમાં આવીએ છીએ અને દરેક ઋતુની અંદર સારો આહલાદક અનુભવ થાય છે અને કુદરતી થોડે ખરે ખીલી ઉઠે છે. અને પ્રકૃતિ એકદમ સૌંદર્ય એવું છે કે જાણે કાશ્મીરની અંદર અમે આવેલા હોય. અને ઉપરથી એટલો ધોધ વહે છે અત્યારે કે અત્યારે લોકો પણ જોવા ઉમટી પડે છે. આવો નજારો તો ભાગ્યશાળી માણસોને જોવા મળે કે જે જેના માટે આપણે ઉત્તરાખંડ અને કાશ્મીરમાં જવું પડે છે એ આપણને જે ઘર આંગણે જોવા મળે છે.
મારું નામ મહેતા હિતાંશી છે. અમે કેશોદથી આવીએ છીએ. અમે અહીંયા ઘણા વર્ષોથી આવીએ છીએ. માતૃમાના દર્શન કર્યા, ટપકેશ્વર મહાદેવના દર્શન કર્યા, જાગનાથ મહાદેવના દર્શન કર્યા, ભીમની થાળીના દર્શન કર્યા, પછી એમ ભીમનાથ મહાદેવના દર્શન કર્યા, ગૌમુખી ગંગાના દર્શન કર્યા.
અને પ્રકૃતિ સોળે કળાએ ઉઠી છે. અહીંયા ઘણા બધા મોરલાને બહુ જ સરસ અવાજ સાંભળવા મળે, બહુ જ બહુ સરસ પડે છે અહીંયા.
ધોધ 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 ધોધ.
તમે લોકો બધા અહીંયા આવો, મજા કરો, બહુ જ મજા આવશે.
તો તમને કેવું લાગ્યું અહીંયા આવીને?
બહુ જ મજા આવી. ઉત્તરાખંડ કરતા બહુ જ મજા આવશે.
તમે કેટલી વાર આવો છો બેન વરસમાં?
અમે
બે ત્રણ.
વર્ષમાં ચારથી પાંચ વાર આવીએ.
ને કેવું લાગે છે?
બહુ જ મજા આવે.
ગમે ઋતુમાં મજા આવે.
ગમે ઋતુમાં મજા આવે.
હા, ઓસમ ડુંગર રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામમાં આવેલ ઓસમ ડુંગર રાજકોટથી એકસો વીસ કિલોમીટર, ધોરાજીથી બાવીસ કિલોમીટર, ઉપલેટાથી પંદર કિલોમીટર, પોરબંદરથી એકસો વીસ કિલોમીટર, જામનગરથી એકસો વીસ કિલોમીટર દૂર આવેલ ઓસમ ડુંગર ટપકેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી વિનોદભાઈ પાઠક બોલું છું. અત્યારે ટપકેશ્વર મહાદેવ મંદિર ઉપર કુદરતી વનસ્પતિના મૂળિયામાંથી ગળાઈને આવે, ટપક ટપક પડે એટલે ટપકેશ્વર મહાદેવ. મહાભારતની ભૂમિની અંદર પાંડવો રહી ગયા. પાંડવો વનવાસ દરમિયાન અહીંયા દિવસો ગાળ્યા. અત્રિ ઋષિએ તપ કરે છે, સિદ્ધ તપોભૂમિ ટપકેશ્વર મહાદેવ. આ દેવોની ભૂમિ છે, આ પાંડવોની ભૂમિ છે, આ ઋષિમુનિની ભૂમિ છે. બાજુમાં ગૌમુખી ગંગા ગાયના મોઢામાંથી આવે, મહાદેવના મંદિરમાંથી આવે. સામેની સાઈડમાં ભીમની થાળી, સામેની ટોચ ઉપર ઓસમ માતૃ માતાજી બિરાજમાન છે. જે કોઈ માતૃમાતા અને ટપકેશ્વર દાદાના દર્શન કરશે તેને માતૃમાતા અને ટપકેશ્વર દાદા એની પણ મનોકામના પૂર્ણ કરશે. જય ટપકેશ્વર મહાદેવ.
હવે કેમ?
મારું નામ વી વઘાસિયા. હું ધોરાજી પાટણવાવ ગામે અહીંયા આવેલ છું. અહીંયા ટપકેશ્વર મહાદેવનું મંદિર, માતૃમાનું મંદિર, ભીમકુંડ, આ બધા જોવાલાયક ધાર્મિક સ્થળો છે. આ ઉપરાંત પ્રવાસીઓને પણ અહીંયા બહુ મજા આવે એવું છે. ખાસ કરીને ટપકેશ્વર મહાદેવ જે ધોધ પડે છે, પાણીનો ધોધ, આપણે વિશ્વના બીજા બધા ધોધ ભૂલીને આ ઘર આંગણે આપણે એવો સરસ મજાનો ધોધ છે, એ ધોધ નાહવાનો, ભીમકુંડે જઈને એનું વાતાવરણ, રમણીય વાતાવરણ જોવાનું, તો આ બધું યાત્રાળુઓને એકદમ સરળ પડે એવું છે. અહીંયા ટપકેશ્વર મહાદેવ પાઠકભાઈ છે, જે રસોઈની પણ સારી એવી સગવડ આપે છે. અહીંયા રસોઈની સગવડ સારામાં સારી છે. આ ઉપરાંત યાત્રાળુઓને વધુ વધુ કંઈ પગથિયા ચડવાના નથી, માત્ર પાંચસો પગથિયા છે, બરાબર, પાંચસો પગથિયા ચડવાના છે, તો એકદમ વાતાવરણ જોવા જેવું વાતાવરણ છે. તો તમામ યાત્રાળુઓને મારી હાર્દિક વિનંતી, એકવાર પાટણવાવ ડુંગર, ખાસ કરીને ટપકેશ્વર મહાદેવનો નજારો મારે.